એટલે આટલો અડધી રાતનો વેવાઈનો ફોન કેમ આવ્યો? લાવ ઉપાડું. હલો, બોલો બોલો. કોઈ નહીં યાર, આ ઘેર. હા, શાંતિ. હમ તમારે શાંતિ? હમ કેમ અડધી રાતનો ફોન કરવો પડ્યો? શું વાત કરવી હતી? મુહૂર્ત કઢાવવું છે? પણ એ હાલ તો અમારા પાસે કોઈ સગવડ નહીં. વિવાહનું તો સાચી વાત છે, વિવાહ કરાવવા પડશે, પણ હવે આ સગવડ નહીં હાલ મારા પાસે તો. હેડો, હું સેટિંગ કરું વારું. હો, અમાર અમાર ભાઈને પૂછું વારું, ટેકો કરી દો. હમ પણ સગવડ તો હોવી જોઈએ કે મારે. એ સારું, વાંધો નહીં હો. એ મારું હોય શું એ હોય તો કે અમે વિવાહ કરી આલો હોય તો પૈસા નહીં, દસ રૂપિયા પડ્યા ઘરમાં તો. પાછક માગવા તો જવું પડશે, વ્યાજવા લાવવા પડશે કે નહીં. મારું અમે એમ કહું વારું, પૈસાનું સેટિંગ થાય તો. ફોને ન લાગતો, લાવજો ફેરથી કાપીને કરું. લાજો લાજો. અહીંયા ફોને નહીં પડતા, ઊંઘાઈ જાય શું છે?
હલો.
એટલે આ ધનજી જે હો,
અલ્યા ઊંઘ્યો તો.
એટલે મારે તમારું કોમ હતું, ઘેર હતા?
અડધી રાતના શું કામ પડ્યું અમારું?
કોમ પડ્યું, હું તમારે ઘેર આવું
ના, અડધી રાતના કોકના ઘેર શું કરાવો?
તો ઓય ગલ્લા સામે આવો તો કોમ હતું.
રાતના શું કામ ઊંઘવા જતા અમે કોકની?
પણ કોમ હતું યાર,
તમારે શું કમાય? દારૂડિયાને શું કમાય?
કોમ હશે તાર બોલાવતા હશે કે તમને?
હારોડો આવો.
હટાવજો હો પાછા.
હું એકલો કોણ લાવવા નહીં.
તમે આવો, બીજા કોઈ આવતું જ લેતા આવજો વળી.
હારોડો કેમ દાગીનો લઈને આવો.
સારું હાલો, હટાવજો હો પાછા.
હા, ફટાફટ આવો. મોટો તો તરીકે.
હા, મારા છે દારૂ છોડે સો મહિના થઈ જાય કે દારૂ પીવો છો, હવે કરવું શું? ગમત કોઈ ઇજ્જત નહીં આપણી.
ભેમાજીને રાતના શું કામ પડ્યું આપણું?
કે ઊંઘવા નથી જતા રાતના.
હું તો મસ્ત ઊંઘ્યો હતો કે
તમે એકલા ના મન કરે ના હાચી.
એ ક્યાં તો વચ કેલા તો જતા તમે લઈને આયા.
એવું છે?
હા ભાઈ હેડો. બોલો ભેમાજી.
બેહો બેહો.
આવો ત્યાં તો બેહા લાયા, બેહા બદલે લાયા છો આટલે ઊંઘી ગયા તને કોકની વાગી.
તો શું કોમ હતું એક ઇમરજન્સી.
શું કામ હતું બોલો?
ના વેવાઈનો ફોન આવ્યો હતો કે છોકરાને વિવાહ કરવાની કીધી,
હમ તો હારું વિવાહ કરો પર હમ હારું કે
તો નાસ્તા પર થોડા અમે
પણ એ હાલ મારા પાસે સગવડ નહીં. તમે થોડા ઘણો ટેકો કરશો?
શું કર્યું?
વિવાહ સગવડ પૈસા નહીં એમ, તમે થોડા ઘણો ટેકો કરશો? લાખ બે લાખ.
એટલા બધા આમાં કઈ ના હોય
એક બે લાખ.
તો વિવાહ વિવાહ તો કરતો રમેશની વાત છે કોઈ,
તો આ પૈસા ભેગા ના કરવા પડે. આટલા ખબર તો છોકરાને લગ્ન કરી તો સગાઈ કરી તો ખબર ના પડે.
પણ એ તારે હવે વિચાર્યું ના ને હવે ખબર જ પડી હોય શું હવે ઉઘડી જ છે,
તો આટલા દાડે છે ઊંઝ્યા હતા
પીન ફર્યા જ છે.
પી ફરતા છેડ્યા છો, બીજું શું કર્યું જીવનમાં તમે?
તો પણ હવે કરશે શું કહો?
શું કરો તાર તમે હવે એવું કર્યું છે ને?
હાલ તો ટેન્શન આવે છે. વિવાહ હગઈ ભગવાનની વાત કરે છે કે તમે વિવાહ નહીં કરો તો કે હું હગું બાજી ન હું એમ કે.
એટલે એવું કહેવાય તો આપણે ઇજ્જત શું રહે કુટુંબની?
તો એટલે જ કહું છું તમને ચાલો.
તો તમે એવું કર્યું છે, દારૂ પી ના ફરતા હેડ્યા હોત તો હાલ કમ ના હોત, પૈસા બધા ભેગું કર્યું હોત તો.
પણ હવે યાર આટલી બધી ખબર નથી ને, દારૂ પીવા ભાઈ કોઈ ખબર ન પડતી.
દારૂ તમે પીતા પણ અમે દારૂ પીવાનું બંધ નાખી નાખ્યું, આમાં ખબર પડવા મળી તને.
તો હવે તો હું એ સો મહિને ચાલતો છે પીવું છું.
અત્યારનું હવે શું કમાવે? પેલા ભેગું કરવા પડે કે હવે શું?
ભેગું તો કરવું પડે, પણ આ સો મહિનામાં તો કેટલું ભેગું થાય કહો?
આપણે ત્રણ જણા જ કોઈ વાળા ના, આપણે છે ને આખું આખું કુટુંબ ભેગું કરવું પડે.
આખું કુટુંબ ભેગું કરવું પડે.
તમે ટેકો કરશો કે નહીં કરો? આમ
તે કોઈ કુટુંબ કરશે એમ કરશે વળી, કુટુંબ બધું આખું કરશે એમ કરશે, એકલા જ ના કઈ ગયો કે.
કરશે થોડો ઘણો કરશે વળી ના.
કુટુંબવાળા શું કહેવા માંગે? હડો કુટુંબ આમ ફોન તો કરો.
ફોન તો કર, કુટુંબ શું કહે છે?
હમ તમારા પાસે નંબર ફોન કરજો.
હું ફોન કરું, હું ફોન કરું હેડો. ફોન કરું ચણાઈ
કરો.
ફોન ઉપાડે તારે ઊંઘાઈ ના જાવ તારે કે.
મારું ટેન્શન આવે, વિવાહ આયા છે ટુકડા વેવાઈ મુહૂર્ત ઘટાન કે
હલો શું કરો લ્યા?
ટેન્શન તો આવે જ કે થોડા ઘણા બે ત્રણ લાખ એટલે.
એટલે દુકાનમાં આવજો, થોડું કામ પડે. એટલે ભેમાજીને થોડું ટેન્શન આવે એવું છે કે એટલે લગ્નનું.
તમે આવો ને કે આખી વાત કરો હોય.
તમે આવો પડા આખી વાત કરવા આવો, ફોન પર ના મજા આવે. હા હવે એ તો આવી છે, પેલા ફોન કરવો બરો હવે
શું કી? હમ કોની કરો કરો એ આવી રહ્યા વળી.
ફોન કરવો બરો હવે. ચંજી ફોન ઉપાડે તરીકે.
તમે એવું તમે એવું કર્યું છે ને?
પણ યાર વિવાહ છે ને સુબાનો ઉપડ્યો કે મારે કે વિવાહ કરો જ કરો.
હલો, ચેતાલા ઊંઘવું નહીં, ભેમાજીને વાસી ઉગાડવી છે એટલે તમે આ દુકાનમાં આવજો. તમે આવો ને, આખી વાત કરો, દુકાને આવો થોડું. એ ઉજાગર ઉજાગર સોરા આવું કુટુંબ એવું કર્યું ને તમે આવો ને કુટુંબ જ અડધો કલાક આવો, ફટાફટ આવજો.
અડધો કલાક પૂરતા આવે ખાલી.
હા હા, એટલે જ્યાં મારો છે
હા, શું કીધું આવી?
આવે છે મને રાતના. તમે તો અમારી ઊંઘ બગાડી બધે,
પણ યાર હગું પગે જાય પછી મારી તો જાય જાય, પણ તમારી ભેગી જાય. મને તો દારૂડિયો ગણશે, પણ તમે કે એ તો મારા પિતા નતા તોય
એટલે તો બધા એટલે તો બધા ભેગા કર્યા ના મને તો શું મજા આવતી હતી.
ગાડી પડે છે અને રાતના કોને વાહો ને રાતના ફોન કરી નવરા બેઠા તો શી શીખ્યા હતા, ઢોર ખાઈને જતો રહે હેડા એવું લાગે છે આજ તો.
એને બોલતા બોલતા આવો છો વડે
તમે રાતના નવરા કોકને વાહો સાઈડ હતા.
વધારે જણાય.
હા,
બેહો બેહો,
બે
કોઈ નવરા નહીં હોય.
તમે નવરા જ છો.
મેં ઊંઝા તા ભેમાજી ફોન કરી બોલાવ્યો રાતના.
જે મેં રાતના ફોન કરે વળી
તમે હાલ બારો પેલા બધાને આવ્યા પછી હાથથી વાત કરો એ.
કોમ પડી થોડું
નહીં રહ્યા આપણે આખું આખું કુટુંબ એવું કર્યું છે કે એટલે એ વળી કેટલે જ્યાં આવતા નહીં.
ફોન કર્યો તો
એટલે કેમ બધા રાતના ભેગા છે? કોકને નહીં ઊંઘવાડ્યા તમે તમે તો ના ઊંઘતા
વધારે જનજી.
શી કે રાતના ફોન કર કર કરે
હોય. પણ રાતના તો લ્યા ઊંઘવાડ્યો કે શું કોમ છે રાતના?
બેહો બેહો, કોમ છે, બેહો.
તમે તમે તો ઊંઘ ના આવતી, પણ અમે તો ઊંઘવાડ્યું રાતના.
હા સર.
ઊંઘ તો કે ના બધાને ઊંઘ આવે,
બધે ઊંઘ આવે, પણ તમે તો અમે રખડો છો દાડે.
એટલે બધો વાહો જયેલો આ પાછો બોલો
અમે તો
તમે વાત કરજો હવે.
આપણને ઊંઘ આવે છે પણ મને ઊંઘ આવે એમ નહીં લાગતી.
એને વળી કેમ નહીં ઊંઘ આવે?
કે મેં શી
આખો દાડે ભાઈ ઓ રખડતા હોય છે, પછી કેની ઊંઘ આવે?
પી પી ફરતા હેડે છે ને.
અમે આખો દાડે કોમ કર.
હવે
અમુક ટુકડા ઓરા
મોટું ટુકડા આવજો ને શેટો પડશે.
ના આવે.
હવે એમાં શું છે ખબર હે?
હા, હોય
ભેમાજી નહીં એ છોકરાને સગાઈ નથી કરી, એટલે હવે વિવાહ કી અમારો વિવાહ કરી આલો.
હોય હોય. હા,
કરી આલો વિવાહ વળી. અમે તો શું વિવાહ કરવા હારા અમાર
તે કરી આલે. અમે શું હોતો તો વિવાદ કરવા પડી કે
વિવાહ કરવા બદલે સગવડ જોવે કે ધાણી જોડે
સગવડ ચેમ નહીં હોય, કમાતા નહીં હીરા.
સગવડ કેમ નહીં હોય? પૈસા નહીં
પૈસા નહીં તો તો તમને ભેગા કર્યા છે ભાઈ, ના કે શું ખરાબ કરો તો
પી પીન પી પીન બધું કાઢ્યું છે. હવે
તો પણ એ તો મજૂરી કરવી પડે. કોઈ અમારે હોય મજૂરી અમે ન કરતા.
તમે કરો છો, સાચી વાત છે, પણ હવે જે થવાનું તો થઈ ગયું, હવે શું કહો?
હા,
એ થવાનું એ થઈ ગયું નહીં. આ સારું કે છોકરાનું હતું અને છોકરીનું લગ્ન હોય તો તમારે કેટલું બધું કરવું પડે.
તો હવે કરવું તો પડે જ કે.
દારૂ ના પીધો તો આ દાડા આવો
દારૂના પીધો હતો
હવે શું કહું, મારે કાન તો પૈસા છે નહીં, હું તો એમને બેઠો છું.
થોડા ઘણો ટેકો કરવો પડશે મારે. તમારા પાસે આશા છે, તમે ભાઈઓ છો, બીજું કોણ છે કો?
ભાઈજી વાત આવે, પણ તમારે થોડું વિચારવું ના પડે કે મારા છોકરાને લગ્ન પેલા આમ પેલું હગે કરી છે તો પેલું કરવું પડે, લગ્ન કરવા પડશે, પૈસા ભેગા ના કરવા પડે તમારે?
પણ એવી વાર પેલી ફોન નથી ને, હવે ફોન જ આવી છે.
તો પછી હગું વિચારનું કરેલું, પછી એ હમલા થોડા ખોટા કે
ચાલ તો વગર આવે કે પૈસા જઈ લાવે હારા પાકે તો કોઈક પૈસા તમે ટેકોય કરો.
તો અને હારા કે પાછી નીચે ટેકો કરવાનો
હા, એડા હવે અડધમાં આવ્યા છે.
ગમે તે શુભન કોક કરો ને વિવાહ તો કરાવવા જ પડશે તમારે.
બટાકા બે મહિના ઉપર રહે.
આપણા કન તો કોઈ નહીં, આપણે છૂટી પડ્યા છે, આપણા કન પૈસા નહીં.
આપણે હારા ને હારત કોક પૈસા તમને ટેકો કરો
આપણે એવું નહીં લ્યા.
તો.
આપણે જેવું ખબર હે, એ તો બાકીની તો દારૂ પીને બધું કાઢ્યું છે, એને તો કોઈ સમજણ પડતી નહીં.
હમ
આપણે ચાર જણા છે ને, આપણા ચાર જણા તમે વિવાહ કરી આલવા પડે, બીજું શું કરશે?
આપણે પણ વિવાહ કરેલા વાત સાચી, પણ અમારે કન તો નહીં, અમે તો લાવે છીએ.
થોડા ઘણો ટેકો કરશો કોમ પસા પસા તો કરશો તો વિવાહ થઈ રહી છોકરાની વિવાહ તો.
તમે આવું પહેલાં વિચાર્યું જ નહીં, દારૂ પીધા પહેલું તો હાલ ઘરમાં થપી પડી પૈસાની,
તો
પચાસ હજાર જેવા તો પડ્યા છે.
બસ
આ પાછા હજાર અત્યારે કોઈ નથી
પચાસ હજાર એવા ના થાય.
કોઈ આવતું નહીં.
આવતું
કોઈ નહીં આવતું તાર તો તમને કીધું કે થોડા ઘણો ટેકો કરો.
અને
ટેકો, પણ અમારે કન પૈસા હોય ટેકો કરે કે અમે એમને તો શું કરે, શું કેવું છે પેલા ધનજી
એ સાચી વાત છે, પૈસા જોઈ ઘરમાં હાલ તો હારાય નહીં. તમે એક તચીનું ઘરનું કર્યું છે,
લઈને ફોન કરો કે હાલ ને
ખેમજી? હા, ખેમજી એ ટેકો જ કરશે કે
આ ચમ ચૂપચાપ બેઠા
એ શું કરી?
એ તો કહેતા હતા ટેકો કરવાનો.
એ ક્યાં હતા હજી કરશે. અમારે કન તો ના, અમે છૂટી ના પડ્યા
બધા કરશે વળી અમે કરશે.
બધા નહીં. તમે આ કીધું છે, તમે કરજો હવે.
એટલે અમે કીધું બે જણાની,
તો અમારે કન તો કોઈ નહીં, હાલ છૂટી પડે, અમારે કન નહીં
એટલે તમારે આવું ના કરાય.
તો હાલ નહીં.
ઘણું તમે ના કહેતા, પણ પચાસ હજાર હેડો અમે કરશે તો
પસા પસા તો યાર પચાસ હજારમાં શું હશે કો?
તો પસા પસા કરશે તો બે લાખ થશે યાર.
તો પણ પેલો તમારે વિચારવું પડે તારે આમ દોઢું બોલી જાય બેઠા બેઠા પાછા હજારમાં શું આવે એટલે લાખ બાખ
લાખ લાખ તો કરી આલજો કે.
ના ના, અમે પસા પસા કરશો.
આપણા કન નહીં, અહીં પાછા કર્યા છે અમને થાય હોય.
પસા તું તો વહેલા જવાય આઈને જોઈને લઈ જાય તમે તાર હો.
લડો જણાજી, આપણે કોઈ નહીં, આપણે પેલું પૈસા ના હોય છે લઈને તો પછી લે હું એમ કહું
અમે હેડો, અમારે પણ વાહો જવું પડે પેલે.
એટલે ધનજી પેલા બે છૂટી પડ્યા, હવે તમારે કોક કરવું પડશે બે ભાઈનું.
હમ છૂટું જ પડે કે તમે એવું કર્યું છે ને.
પણ હવે શું કરું કહો?
એને બાબત તો કહેતા પાછા પાછાનું કહેતા, મને તમારે ઊંધું છે બોલવાનું, લાખ લાખનું પાછા પાછા ટેકો કર્યો હોત, તમે ચાર જણા કર્યા તો બે લાખ રૂપિયા આવે, તમે લાખ રૂપિયા ના લાગ્યો દેવા.
પણ હવે મારા ભાઈને હાલ એટલા નહીં પડ્યા. એમ કરું હું તો હવે એક છેલ્લો ઉપાય છે, આ વીઘો પડ્યો વિશ્વા કાઢું હું તો.
બોલો ચિયો. એટલે જમીન તો ના વેચાય, બાપ દાદાને કહેવાય તોય.
તો પણ હવે બીજો કોઈ ઉપાય નહીં ને એના સિવાય.
એટલે કેમજી આ તો જમીન સંગી છે,
હમ હું તો કરું બોલો, જે કરું કરો તમે બે જણા હવે.
આપણે તો પૈસા આલવા તૈયાર રાજી છે, પણ પાછા પાછા લેવાના એને લાખ રૂપિયા એટલે શું કરવાનું? આપણે છે ને પેલા મેઠાજી બોલાવો, એ આખું બધું સંભાળ શું કરે છે, બરોબર?
બોલો ફોન કરો.
જમીન તો નહીં નહીં વેચવી, અમારે થાય એટલું કરશે. અને તમને છે ને મારે એક વાત કહેવી છે.
પાહા ભાવ દાગીના લેવા પડશે,
હમ
પોસ્ટ તો દાગીના કરવા પડશે.
હમ તમે હગી કરો ક્યાં હાંસી લઈ જતા કહેજો પેલું તો.
હા, હગઈ તો ડાયરેક્ટ એથી ફોન જ આવ્યો હતો.
એવું છે?
હમ.
આપણે વાત કરી તું કઈ
ના.
વાત કર્યા વગર એકલા એકલા
પણ મેં કીધું સારું છે તું કરો પેલી, પછી કીધું હાથું કા પટલામાં લઈ જા હાથું કા બેન.
એ તો તરત ભાઈ યાદ આવે છે, જરૂર પડે ત્યારે ભાઈ યાદ આવી.
પણ યાર તો તો હવે પીધામ ને પીધામ કરી પછી તે દાડા હવે દારૂ સુકાઈ ગયો મારે તો.
પીવાનું થાય એટલે દારૂ યાદ આવે, અને કોઈક કુટુંબનું હોય પૈસાનું હોય તો કુટુંબ યાદ આવે.
હવે કોક કરવું તો પડશે હવે, બેન સિવાય બીજો કોઈ રસ્તો નહીં.
મેઠાજી બોલાવે હેડો તો બધું ઓળ કરશી.
ફોન કરજો તો મારો ફોન એ નહીં પડે કે આ દારૂ ફોન કર્યો.
મેઠાજી ફોન કરું છું, એટલે આવીને એક પાડે તરી હાચી વાત છે. ઊંઘી નજર તરીકે.
આટલા બધા ઊંઘે છે.
હલો, છે હતા લ્યા? તો આમાં આવજો ગલ્લામાં થોડું ફટાફટ આવજો. ચમ? હા તો ફટાફટ આવજો, તો મુદ્દાની વાત છે કે એટલે. હા
શું કે?
આવી છે રહ્યા.
હમ.
તમે બે આમાં વાત કરી ના બે જણા.
સારું, હટાવજો પાછા.
ખેમાજી, અરે જમીન વસાન કે છે અને જમીન છે કેટલી?
હા
દોઢ વીઘો જેવી નહીં તારે દારૂડિયા શું આમ જ છે તો આપણે જમીન વસાન નહીં દેવી.
હા, એટલે હા હા,
આપણે કે આમાં આડું ના લો જમીન તમે કે વિવાહ આખો ટેકો અમે આખું.
પૈસા આલી જાજે ને કે વખડી જાય જમીન.
હા હવે લગ્ન કરી આલા જમીન તો પણ આપણે રાખવા પડે અડવાની ચાલે ને મન છે રહ્યા
હમ. ચાલો, તે હેડો ભાવ કરી બધા કોઈ આવ્યું નહીં એટલે હેડો પૂછો હવે.
એ પૂછત ખરે શું કહી રહ્યા
હેડો.
તમાજી?
મને જેમ હાજર કહો તો ખરા.
તમને હાજર છે, કમ્પ્લીટ હાજર છે.
હા.
મુદ્દાની વાત છે એટલે બે જણા આવી રે ને એટલે કહું એ બે જણા આવ્યા હતા પણ એ જતા રહ્યા છે,
હોય. હા. હા. જતા રે માં ઓછા.
એને રકમ વાપરીને જતા રહે ખાલી.
એવું છે.
પછી બોલ બોલ જતા રહ્યા છે. એના છોકરાને લગ્ન ના કરવાના એટલે
હા.
થોડો ટેકો કરવાનો, અમે જતા રહ્યા માછા પેલા બે જણા.
ટેકો કરવો પડે, કરવો પડે.
ખબર મને કરવો પડે. દારૂ દારૂ કાઢ્યું બધું પી પીને.
દારૂ પી પીને ગાડી ભરો.
હલો, એટલે પણ આપણને તો ઊંઘ આવશે, પણ ઊંઘ આવશે બધા દારૂડિયા ઊંઘ આવશે પછી ના. તમે તમે આવો ને તો હવે છે ને શું કે ખબર હે, જમીન નહીં ખાલી કે એક દોઢ વીઘો એ વેચવાનું કે તમે ફટાફટ આવો ના કે આ તો મોટી વાત થઈ જાય. એટલે ગામમાં આપણે છે ને ઇજ્જત જાય ભાઈ આપણી. પણ આ ખરા ના કે ગમે વાતો થાય કે એને ચાર ભાઈ હતા તો એ ના કરી જાય ને જમીન વેચી પડી ગઈ. હા હા તમે આ ખરા જેટલું થાય એટલું કરજો. આપણને દારૂ કાઢ્યું છે શું કહેવાનું નહીં તો ભાઈ ને શું ગાલીને બેઠા છે. હા
શું કહે?
જણાજી ઓલી ફોન તો કર્યો પણ આપણે હતું ને એટલું જ જ્ઞાન
આપણે હતું એટલું કહેવાનું, વધારે ના કે પાછા જોતા વહેલા થઈ જાજો આવીને.
ના દાગીના કરેલા હોય ને તેવું તો આપણે એક કાઢી દેવાના, બાકી પૈસા નહીં આપણા.
હા એવું છે, પૈસા કીધા જ બસ.
બે કલાક શું રેખી બળી બળી તારો તરત
આ તો ઊંધી વાત જ કરે છે, એટલો એ કરે છે.
એટલે પણ
આ તો લાખ રૂપિયા ડાયરેક્ટ, આ તો ઓગળી પર આખો હાથ પકડી દેશે.
અને આ મેઠા ગયા બધા મેઠા છે વધારે વધારે છે વધારે.
હા હા બધા બહાર જતા પણ આવી ગયા પાછા.
તમે બહાર નતા ગયા હમણે? તો ભાઈ પૈસા કોક લાયા છે કમાઈને, તો ટેકો કરી દો.
હા પૈસા લાયા ખાણા કે તમે કરો થોડો થોડો કરાડો, બધા ભેગા કરશે વળી ટેકો તો.
અમે તો કીધું.
પૈસા તો ટેકો કરવો છે બધાને.
વ્યવહારમાં તો એ કચ્ચી વળી રહે.
પાડો એની પી પી ગાડી બધું વ્યવહાર છે ને આપણે આટલા જણા કરવાનો છે ને ગામમાં આપણે કોઈ બોલવા નહીં દે પાછું.
હવે મારી વાત સાંભળો, અમને જેમ બોલાયા તો વાત કરો તો અમે વાપરો ને કે ભાઈ ઘેર જતા પાછા વળે.
એ વાત એમાં કેવું છે,
બે વાત કરી તમે.
બેહો પેલા બેસીને વાત કરો.
હમ
એમાં કેવું છે, હા તો એમ કહીશ હવે
હા
હમ
તમે ટેકો ના કરો ને તો હું તો કે પેલા જમીન નહીં એ જમીન વિશે મારે એમ કહીશ.
હા હોય હોય વેચવાની વાત કરી તો કઈ
તો મારા પાસે બીજો કોઈ ઉપાય નહીં એમ સિવાય, જમી કાઢો વેચવા સિવાય.
તો પણ પહેલું આટલું બધું વિચાર્યું હતું.
હમ
મારે કેવું એમ છે કે આ જમીન હાલ વેચવાની દાડા આવો જ તમારે.
પણ હવે આ અમને થોડી ખબર હતી કે આવી મોંઘવારી વધે જાહે ને આવું બધું થાય જાહે એમ.
પેલું વિચાર્યું હોત તો આવું હતું.
વિચારવાના ટાઈમે તો વિચારતા નહીં, હવે અફસોસ કરી બેઠા બેઠા.
હવે મારી વાત સાંભળો, તમારે દાગીના કેટલા કરેલા? અમે પોસ્ટ કરેલા ને તો આપણે ચાર જણા પાંચ જણા છે કે અમે, એટલે અમે એક એક દાગીનો લઈ આવ્યો.
પોસ. હમ હમ
દાગીના તમે ના દાગીના થોડા અલગ પૈસાની વાત કરેલી છું તો.
તો કોઈ નહીં, મારી વાત સાંભળો, તમે દાગીના ના લો ને તો તમે પૈસા લો, અમે દાગીનો એક એક હાલશે અને પચાસ પચાસ હજાર રૂપિયા
હા અમે અમે ખેમજી
ના, એક એક દાગીનો હાલો ને પસા પસા ટેકો કરો તો વળી
ટેકો કરો. હા તો એ ના ચાલે,
ના એ તો
મારે વળી.
તો તમારે દાગીનાના પૈસા અમે આલી દઈએ કે
હારું, એટલું તમે કરી આલશો.
હમ
તો તમારા દાગીના અમે પૈસા આલશે, તમે દાગીના લાવશો.
એમ એમ નહીં કહેતો, આપણે હાલ ટેકો જ કરશે.
હા હા
હમ
આપણે લગ્ન હારે આવીને છોકરાને પેણે રહી એટલે આપકો આપણો છે ને ઉપકાર ભૂલી જાય અને પાછા દારૂ ચાલુ કરી નાખીએ, આપણને ખબર બધી.
હા એ તો પણ આપણે તો ડોશિયા જ વેચશે, દાગીના કાઢીને બાયડીના પગમાં લાવશી રા.
ના, નહીં પીવો હવે તો.
એ બાયડી ઢેખા પહેરીને આવે બરોબર છે, બાયડી ચીવી છે. અમે ભાઈ ચેવો છે ખબર છે?
તમે જોયા છે?
જોયે ને પાકો છે ભાઈ, રોજ ફોન કરવાનું બધું આમાં ખબર છે બધી.
ના ના કોઈ નહીં, એમ તો પછી આપણા ભાઈ છે, આપણે ઇજ્જત જાય બીજું કોઈ
કમાઈ કમાઈ તમને હાલ દેવી તમારા પૈસા નહીં પાડીને જતો રૂ ભાઈ.
હવે તમે દારૂડી આલી રે પૈસા શું આલો?
કોઈ નહીં, હું તમને શું કહું, આપણે એક વાત કરો હમણાં.
હમણાં જો
આમ તો ગરીબના ગોઠિયા છે, એટલે આપણે શું કરે ખરી એની જમીન અડુણ શું હાલતા તમે કાં તો રાખો ભરી.
હોય.
જમીન છે ને આપણે ચાર પાંચ જણ છે જણું રાખો ને ગામમાં બીજા નાખીએ તો આપણે આબરૂ જાય પાછી.
એ સાચી વાત છે. આપણે ટેકો કરશે ને તો આપણે કદી પાછો ટેકો નહીં કરે.
અને આપણે ટેકો કરશે ને તો હીરા છે ને પીન પાછું બધું બધું ભૂલી જાય.
પીને આપણે હોમાં બાસી દવા આવશે.
પણ મારી વાત સાંભળો,
સાચી વાત છે.
હા હા
આપણે ભાઈઓ આપણી છે કે તો બહારનો ભાઈ કાલે ઉઠીને શું કહે કે તમારા ભાઈની હજી તો તમે વિશ્વ કંઈ પૈસા ના લે જમી રાશી, એના પછી આપણે પૈસા જ
હોય
તો પણ કોઈ નહીં, નોમ બીજાનું પાડવાનું રાખે આપી એ
આલે કે.
હા ના બીજા પાડો ભરો રાખો, હું રાખું પડે ચાલે કોઈ પેલું જ નહીં કે
રીતના કહો તો ના કહો તો
ના, તમે રાખો
રાખો પડે કે
નહીં તો રાખો.
પડે એમાં શું, હવે રાખો પડે.
લડો એમ કે વિવાને બધો ખર્ચો ઉપાડ્યું હું પણ છે ને જમીન તમે પૈસા ભરશો ને તો જમીન પાછી મળશે એટલી નહીં મળે.
હમ
હાચો જ કે બધા પાસે બધું રાજો
સાચી વાત છે.
હા, હડો.
લુકા પર હેડો.
શું વાત કરીને?
હેમાજી, હા તમે કહેતા ને જમીન વેચવાનું, તમારે છે ને જમીન વેચવી નહીં, મન છે ને તમે આડો ના લો રી, તમે વિવાહનો બધો ખર્ચો હું ઉપાડ્યો,
હમ. હમ. હા. હા, બરાબર છે.
પણ જમીન પાછી ચાર મળશે ખબર હે?
હમ.
તમે બધા ખર્ચો જેટલો ઉપાડ્યો ને જમીનના બધા પૈસા ભરશે ને તો જમીન પાછી મળશે.
હા
હા શું કે કેનજી?
વાત
સાચી
હા,
સાચી.
વાત, સાચી વાત છે.
એટલે જમીન નહીં મળે પાછી.
અમે તમે દાગીના હાલ, પણ હવે અમે કાલે તમે તો દારૂ પીવો, અમને હવે શી કરે તમે પાછો
હા, વાંધો નહીં.
હમ તમારા પર વિશ્વાસ નહીં આવતો મને.
હાલો ના હાલો.
હમ. તો વિશ્વાસ હવે કરવો પડશે. ભાઈ દી થઈને નહીં વાત, વિશ્વાસ નહીં કરો તો બીજું કોણ કરશે?
તો પણ એમ મારી વાત હોભળો, અમે ભાઈ છે એટલે પૈસા પેલા આમાં પેલા આપણે ભય જ કરી આલે, પછી બીજું કોણ કરી આલે
કો
તો
હમ એ જ કરી આલે
છે?
ભાઈ બીજું કોણ કરી આલે?
કે
હાલ તો ટેન્શન ટેન્શન છોકરાને ભેણા દારૂ ને પીતા પછી પીવા માટે શું કરો? પણ હવે
પછી તમારા પર લેણું થઈ જાય તો તમે દારૂ પીવાનું ચાલુ કરી નાખો.
તો તો દારૂ વાત ચાલુ કરો
ના, હવે નહીં પીવા.
હવે કર્યા
એ પીવો કે તો છે ને તમે વિવાહનો ખર્ચો ઉપાડ્યો, જમીન મને આડો ને આલો રી.
ના. હમ. સારું હળો.
હા એમ પછી તમે છે ને દારૂ પીને પછી ગાલી બોલશે ને એની સહન થાય પાછી.
લડો તો.
આ એક
હા, તો હવે હું વેવાઈને ફોન કરું બરો કે તમે મુહૂર્ત કઢાવવાનું કરો
આ મુહૂર્ત કાલ ઘટાડવાનું.
ના, હાલ તો કોઈને કરો, અમે
હા
કાલ કરજો, કાલ
જઈ રહીને ચડી કરો ને તમે તાર કરો
કાલ.
અમે જઈ રહ્યા, અમે જઈ રહ્યા કરો.
હોય તો છે કે બધા બેઠા ના કરો આપણે
પાછું બે ત્રણ મહિનાનું પેલું રાખજો, તો મારા પૈસા થોડો કરવો પડશે કે
હમ
હમ.
મારે પડ્યા બેંકમાં પડે લાવવા પડશે કે, એટલે બે ત્રણ મહિનાનું પેલું સેટ છેટું રાખજો એમ.
તો થોડું મુહૂર્ત ઘટાવો તો અમે સીટું ઘટાવજો એમ મતલબ.
સારું હળો.
હવે આમાં પૂછજે પાછા એકલા એકલા નથી પેલું કરજે ભરું.
આપણે બધા ભેગા થઈને મુહૂર્ત ઘટાવજે. હા, એવું છે તો.
હા, તમે ફોન કરો, તમે હેડો હવે,
પેલા દારૂ હેડો તો
બસ આ તમે ટેન્શન ના લેતા, અમે બધી જવાબદારી અમે લઈ લીધી એમ.
પૈસા તમારા આવી જાય.
એ હા.
હવે
હો,
હો.
દારૂ નમ ના લેતા બીજો વખત પાછું
એ હો.
ફોન કરીને કહેજો બરો.
ખબર પડે ને દારૂ પીવા શું થાય જિંદગીમાં છે ને દારૂ ના પીવાય, અને ચેડી પીવો ને ચેડી વિચારવું પડે
એ તો પીવાનું તો ભાઈ જિંદગીમાં કોઈ વેલ્યુ જ નહીં રહેતું. કોઈ વિશ્વાસ, હગા ભાઈ વિશ્વાસ નહીં કરતા ભાઈ ભરભાઈ.
કોઈ રહે ના. હાલ કોઈ કરે, હાલ કોઈ કરે તો એ ના કરે, દારૂ ના પીવાય.
ના.
દારૂ ના પીતા બધા વિશ્વાસ કરે, દારૂ પીવો તો કોણ વિશ્વાસ કરે?
હમ.
તો હેડો
લડો તમે બધું ચિંતા ના કરતા, અમે હવે જવો.
સારું સારું.
ના તો એક કટકામાં તો ને લડો તો.
હવે લડો તમે.
એને ફોન કરું હવે. પૈસાનું સેટિંગ થઈ ગયું છે. હા, હું ગઈ ના જાવ તારીખ મારા. હલો, જય માતાજીની. હું શું કહેતો હતો, અમારું કોઈ સગવડ થઈ ગઈ છે, પણ એમાં એવું છે કે હાલ ત્રણ મહિને જેવું મુહૂર્ત ઘટાવો. હમ, યાદ તો છે, પણ દસ દાડા પછી અમારું કોઈ ભેગું તો કરું કે નહીં? પણ એના હાલ કે ફાઇનલ ત્રણ મહિના તમને છે ને વિવાહ કરી આલશે. હમ. પણ તો પછી મારા છોકરાને હગાઈ છે નહીં થાય, બીજી વાત કરો. પણ આવું કરવા. હારું હેડો.
હા, કોઈ ભાગવાની વાત કરે. લાવજો મારા ભાઈને ફોન કરું વારું. એમ તો જાય છે.
હેલો,
એટલે ધનજી, એટલે એક લોસા માર્યા છે.
બોલો. શું અઢીસો છે મારા જમીન લીધી છે શું?
ના ના, એટલે આ વેવાઈ કે મારે હગું રાખવું નહીં, આજે ના રાખવું કાલે ન રાખવું.
તો
હવે
શું આવું
આ ત્રણ મહિનાનું કીધું એટલે કે તમે મને કે દસ દાડા વિવાહ કરી આલો. દસ દાડામાં તો આપણે ભેગું તો કરવું કે નહીં બધું?
તો આજે ત્રણ દસ દાડા ભેગું થોડું થાય કોઈ.
તો
ત્રણ મહિના નાખો.
તમે હું આવો કો વાત છે કરી તમને મારે.
લડ હું આવું
પેલાની ફોન કરજો પર ને આવી રહ્યા તું કે.
ખરા બધે ફોન કરી નાખો. હું તમે ઊંઘવા જતા નહીં રાતના.
એ એટલે પણ શું કરું કહેજો, ટેન્શન માથે ટેન્શન આવી હાલ તો.
હા, હું આવી આવો.
હા, હટાવજો પાછા. હા, કેટલા વાગે આવી છે?
એટલે તમારે શું ઊંઘવા જતા નહીં?
એટલે આ પધારો પધારો.
એટલે ઊંઘવા નહીં દો મન.
ઊંઘવાની તો એવું લાગે આજ તમે.
એટલે પણ એ ફોન આવ્યો,
કાલે ફોન જ કર્યું છે ને, આજે ઊંઘવા નહીં દેતા યાર.
ફોન કર્યો કે એટલે લોસા માર્યા છે.
શું કે હવે હવે
અબડ પેલો હાથું કે બધી ભેગી વાત કરું કે
એટલે તમારે શું વાળી છે રાતના?
આખરે શું વાત કરી કરવી છે હોય નહીં.
ઊંઘવા જતા નહીં કોકની.
ઠેઠ કટકામ પોકો નહીં ફોન કરો છો.
અલે હવે તમારે
એટલે પણ એ એમાં
યસ કટકામ પકડ યાર.
છે શું એમ કહી દેજો હવે.
હશે ને વેવાઈને ફોન કર્યો ને તો એ એમ કીધી
હમ
હા,
કે મારે કે હવે હગું આજે ન રાખવું ને કાલે ન રાખવું.
તો પાછી નાખો શું વળી આમાં તો વળી.
હવે
એટલે એમ તો હગું ના ભગાય, ઇજ્જત જાય ખબર એમ તો આપડી.
એમના બાકા ગમે જ જાય ખબર હે.
હવે ફોન કર્યો તો ફોન નહીં ઉપાડતા, સ્વિચ ઓફ આવે.
તો આપણે જે બીજું તમે તમે દારૂ છોડી મેલો, તમારા છોકરા પાછું હમ હોગું આવશે.
પણ હાલ તો હવે ચો પીવું છું, ત્રણ મહિના છે.
અરે મને દારૂ બંધ કરી ગમે છે હાર એમ નહીં, ગમે છે હારું રાખ્યું હોય તાર પેલો કરી ગઈ.
કોક પ્રગતિ કરો.
હવે જક નોકરી કરો નોકરી.
ના ના ઉભા, મારી વાત સાંભળો. આ તો પેલા મને જમીન વેચવી પડે એટલે મોહલાઈ કરતા ફોન કરીને ટ્રાય કરી નાખજો
હા, ફોન કરજો.
ફોન તમને ના માનાતો એ
તો અમને ખબર પડે. હા ટ્રાય કરો, નકર આપણે તો કે જમીન
મને તો એવું લાગે
હમ
ના વેચવી હોય ને કદાચ ખાવું ભાગતા હોય ઇજ્જત આપણી જાય કે.
મારું કરતા હતા.
जिस नंबर से आप संपर्क करना चाहते
પણ
સાચી વાત છે.
हैं वह अभी स्विच्ड ऑफ है।
ફોન તો સ્વિચ ઓફ આવે.
ફોન તો શું ચપાવે હે
कृपया कुछ समय पश्चात प्रयास करें।
તો ભાઈ
તમે?
એટલે શું કહેતા ના પાડતા હતા.
ના પાડતા કે મારે તો કે ત્રણ તમે કે દસ દાડા વિવાહ કરી લો તો કે મારે કરવા છે, ના કે નહીં કરવા. મુક તું દસ દાડા મારે ભેગું તો કરવું પછી ના કરવાનું કહો તો
પણ આમ વાત એ વાત આ પણ
ચમ ચમ ભેગું થાય.
પછી
આમ તમારા ઓક્સિજન ફોન કરેલું કોઈ ના રાખે. તમે આજનું કાલ કરો કાલનું પરમ દાડો કરો, ભાઈ એને વિશ્વાસ ના આવે.
હા, આ હાગુ ચાના ચાનું હતું?
મારે પછી સગવડ તો જોવે કે પૈસા ના જોવે.
આ હાગુ ચાનું કરેલું હતું તમારે?
બે વર્ષથી
બે વર્ષથી કોઈ રાખે ધણી હાગુ રાખે?
ના રાખે, પણ હવે પૈસા પહેલા સગવડ નથી કે.
પણ તમને કોઈ
તો કોઈ નહીં. હવે એક વાત સાંભળો, હવે આપણે છે ને બધા પેલું કરો
હું સમજી દો, તમે દારૂ ફાળું છોડી દો.
આ દારૂ બંધ કરશે ને તો ઉપર હગું આવશે અને તારા લગ્ન થાય છોકરાને.
હા,
એ જ કે
પ્રગતિ કરો, ધૂમધામથી વિવાહ કરજો.
અને ગમે છે સારું રાખ્યું જ નહીં, પેલે પીપીને બધે બગાડ્યું છે હોય નહીં.
પણ હવે તો
હવે પીવાનું
હવે થોડી પહેલી છે ને થોડી સાફ સુધારો તમારી.
નહીં પીધો કે હા, સાફ સુધારવી જ પડશે.
સાહેબ સુધારશો ને તો લગ્ન થાય તમારા છોકરાને.
કોક નોકરી કરો નોકરી હવે.
હોય
નોકરી જે હોય તો કહેજો તો મને જતા રહો વળી.
અચ્છા કશું
તમે નોકરી રીતે મેકવાને તો તે ચાલુ કરો દારૂ પીવાનું મારા માથે આવે બધી.
ના, હવે તો નહીં હાથમાં ચડી પાછી.
હવે બે ત્રણ ઠકોણે વેચાય એ દારૂ પી પી નાટક કરે, હવે તમારે કોણ લઈ જાય?
આ વાતો થોડી મનમાં લેજો.
હવે આ જીવન ઉતારે જેવું વાતું પાછી દારૂ.
હમ
એ તો આવું તો અમે ગમે ત્યાં લાવી દઈએ.
હવે તમે દારૂ બંધ કરશો ને
હો, ટેન્શન ના લેતા, અમે પોસ્ટ ભાઈ બેઠા હતા કે
અમે જુદા છે, અમે હકુ કરવા છે બસ કે
હારું હેડો, બસ તાર.
અમે ગમે તે હગું જ લાવી દઈએ તમારે.
તમે ખાલી એક નોકરી હારું કરો ને પૈસા તો રાખો, અમે આ ઉપર બોલાવશે તમારે.
હારું હેડો તો, હેડો તો હવે ઊંઘો પરા થઈ ગયો.
દારૂ નમ ના રહેતા ખાલી હો ભલાથી.
હવે ના પીવું કીધું એટલે ફાઇનલ.
હોય ખબર પડી છે ને દારૂ પીવા શું થાય,
ઇજ્જત કોઈ ના રે.
લેડો તમને એટલા તમારે
ઇજ્જત કોઈ ના રે.
અને ચિંતા બિંતા કોઈ કરતા ના હો પાછી આ આગું ભગવાણું ની બધી.
ઘરે.
હવે તો ક્યાંથી ઊંઘો પર હો.
અમે હવે પોસ્ટ ભાઈ બેઠા ગમે તે હગે તમારા છોકરાને લાવી દઈએ.
હારું હેડો હેડો.
હવે પીધું મત ટેન્શન.
લેડો.
આ મારો બનાસકોઠો આ.